મૂળ ઉત્તરાખંડનો અને હાલ અમદાવાદમાં રહેતો હરીશકુમાર નામનો આ યુવાન છેલ્લા એક મહિનાથી કારમાં ભારત પ્રવાસે નીકળ્યો હતો. રોડ સેફટી અને ટ્રાફિક શિસ્ત પ્રત્યે લોકોમાં જાગૃતિ આવે તે આશય સાથે નીકળેલ આ યુવાનને એક હાથ નથી, તેમ છતાં આ યુવાને જાતે કાર ડ્રાઈવ કરીને દેશના તમામ રાજ્યોનો પ્રવાસ કર્યો. હરીશ કુમારે ગાંધીનગર પહોંચતા જ 16,000 કિલોમીટરનું અંતર પૂર્ણ કર્યું છે. અનોખી સિદ્ધિ હાંસલ કરનાર આ યુવાન લિમ્કા બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સમાં પણ તેનું નામ નોંધાવશે.
15,700 किलोमीटर और अभी गांधीनगर में जाके कंप्लीट होगा। और ये सारे स्टेट्स की कैपिटल्स और यूनियन टेरिटरीज कवर करते हुए जहाँ से स्टार्ट करेंगे वहीं पे एंड करना है। तो मैंने गांधीनगर से स्टार्ट किया था 22 अप्रैल को और सारे स्टेट्स की कैपिटल्स और यूनियन टेरिटरीज कवर करते हुए फाइनली आज मैं गांधीनगर वापस अपनी यात्रा समाप्त करूंगा।
હરીશકુમાર એક નામાંકિત આઈઆઈટી કંપનીમાં કામ કરે છે. લાખોનો પગાર મેળવતા હરીશકુમારે આ જાગૃતિના કામ માટે ખાસ રજા મૂકી હતી. તેમના ઉમદા લોકજાગૃતિના કામની વડોદરા ટ્રાફિક પોલીસે પણ પ્રશંસા કરી છે.
16,000 किलोमीटर एक महीने में तय किया और वो भी पूरे इंडिया के सभी स्टेट्स की और सभी यूनियन टेरिटरी की कैपिटल से होकर ये आज एक महीने में अपना पूरा जो भी सफ़र है वो पूरा करने वाले हैं और उसको उन्होंने रोड सेफ्टी के ऊपर ही डेडिकेट किया है। ये बहुत बड़ी बात है।
મોટાભાગે લોકો જાગૃતિ માટેના આવા પ્રયાસોને મહત્વ આપતા નથી, તેમજ તેને પોતાના સ્વાર્થ માટે થતા હોવાનું માનતા હોય છે. પરંતુ લોકજાગૃતિ માટે થતા કાર્યથી એક વ્યક્તિમાં પણ જાગૃતિ લાવી શકાય તો તેમનો પ્રયત્ન સફળ થયો ગણાય. Rohit Chavda, VTV, Vadodara.